આવતીકાલે પાદરામાં નીકળનાર ભગવાન જગન્નાથની રથયાત્રાને લઈ પાદરા પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું આ મિટિંગમાં હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમમાં વડોદરા જિલ્લાના એસપી રોહન આનંદ પાદરાના પીઆઈ વીએ ચારણ તેમજ પીએસઆઈ સહિત પોલીસ કર્મીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા ભગવાન જગન્નાથની રથયાત્રામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને શાંતિમય માહોલમાં ભગવાનનો રથ નિજ મંદિરે પરત ફરે તેના ભાગરૂપે વડોદરા જિલ્લા પોલીસ પોલીસ રોહન આનંદે હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો સાથે ચર્ચા વિચારણા કરી હતી તેમજ કોઈપણ સમાજની લાગણી દુબાય તે પ્રકારની પોસ્ટ સોશિયલ મીડિયા પર ન કરવા માટે પણ સૂચના આપવામાં આવી હતી આજ છ તારીખ પાદરા પોલીસ સ્ટેશનનો પ્રાંગણમાં પાદરા શહેર અને ગામના આગેવાનો સાથે મિટિંગ રાખવામાં આવેલ હતા જેમાં હિન્દુ અને મુસ્લિમ બંને સમાજના લોકો હાજર હતા અને આવતીકાલ અષાઢી બીજ જગન્નાથ યાત્રા અને સત્તરમી તારીખ મોહરમનો જે ત્યોહાર છે આ બાબત બંને સમાજ સાથે ખૂબ જ વિગતવાર ચર્ચા કરવામાં આવી અને અમે લોકોની કાયદા વ્યવસ્થા જાળવવા માટે કઈ કઈ અપેક્ષા છે આયોજનકર્તાઓ સાથે એ બધું એ લોકોનું સૂચન કરવામાં આવ્યું અને એ લોકો ખૂબ જ સરસ રીતે પોલીસને જણાવેલ કે બનેથી એ લોકો સૂચનાઓનું પાલન કરશે અને બંને તહેવારો બંને સમાજો હળી મળીને એકલાસ સાથે ઉજવશે એવી પોલીસને ખાતરી આપી છે સર કયા પ્રકારનો સુરક્ષા વ્યવસ્થા આ સુરક્ષા વ્યવસ્થામાં ઘણા બધા પાસાઓ છે એક તો સ્થાનિક પોલીસનો બંદોબસ્ત રહેવાનો છે બ્રાન્ચેસનો પણ અધિકારી રહેવાના છે અને અમે લોકોને બીજા જિલ્લામાંથી અને એસઆરપીને પણ ફાળવવામાં આવેલ છે તો સ્થાનિક રીતેનો શું પરિસ્થિતિ છે એ બધું અવલોકન કરીને આ સાંજ બધું ડિપ્લોયમેન્ટ કરવામાં આવશે